તો Navsari જિલ્લામાં વિવિધ વિકાસ કાર્યોની ભેટ અપાઈ છે. બીલીમોરામાં જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ લોકાર્પણ કર્યા. 11 કરોડના ખર્ચે નિર્મિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ કર્યું. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને સ્વિમિંગ પુલનું લોકાર્પણ કરાયું. આંતરરાષ્ટ્રીય સ્તરના સ્વિમિંગ પુલનું પણ નિર્માણ કરાયું છે. સ્વિમિંગ પુલમાં સુવિધા વધારવા માટે 25 લાખ આપવા જાહેરાત કરાઈ. નવસારીના બીલીમોરા શહેરમાં 11 કરોડના ખર્ચે નિર્મિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, સ્વિમિંગ પુલનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આંતરરાષ્ટ્રીય સ્તરના સ્વિમિંગ પુલમાં વધુ સુવિધા વધારવા માટે સાંસદ ગ્રાન્ટમાંથી 25 લાખ રૂપિયા આપવાની પણ સી.આર. પાટીલે જાહેરાત કરી. આ સાથે ભૂગર્ભ ગટર યોજનાનું ભૂમિપૂજન, શહેરના અન્ય વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સી.આર. પાટીલે સ્વચ્છતા પર ભાર મૂક્યો અને કહ્યું કે સ્વચ્છતા પર આપણે ધ્યાન આપીએ તો નવસારીના ગામો દેશમાં આગળ રહી શકશે.
Navsari સંસદીય મત વિસ્તાર અને એમાં પણ વિશેષ કરીને જે 3 વિધાનસભા એ Navsari જિલ્લામાં આવે છે, એ આખા દેશમાં સૌથી સમૃદ્ધ હોય, તમામ સુવિધાવાળા હોય, એ ગામોમાં તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ થાય એના માટે આપણે પ્રયત્ન કરીએ છીએ. આપણે કલેક્ટર મેડમ અને ડીડીઓ મેડમ સાથે ગામના કચરાનો નિકાલ કેવી રીતે થાય એના માટે પણ પ્રયત્ન કરી રહ્યા છે. જે ટોયલેટ છે એ કદાચ જૂના થયા હશે, એના માટે ડબલ પીટ બનાવવાની હશે તો એની પણ યોજનાનો લાભ એમને મળે. જળશક્તિ મંત્રાલયમાં જ આ મંત્રાલય આવે છે, સ્વચ્છતાનું પણ અમારી જવાબદારીમાં આવે છે.
તો Navsari પ્રાંતને મનપાનો દરજ્જો મળ્યા બાદ 162 વર્ષે કાલિયાવાડી સ્થિત ઐતિહાસિક કાળા પુલની જગ્યાએ 3.99 કરોડના ખર્ચે નવો પુલ નિર્માણ પામ્યો છે, જે પુલનું પણ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલે લોકાર્પણ કર્યું. આ ઉપરાંત ચુનાથાણા સ્થિત સ્વામી વિવેકાનંદ સર્કલનું પણ લોકાર્પણ કરાયું. કાલિયાવાડી પુલ શરૂ થતા શહેરીજનોને હાલાકીમાંથી હવે મુક્તિ મળશે.